I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના નવરચિત ગોવિંદ ગુરુ લીંબડી તાલુકામાં જય જોહાર પ્લે ગ્રાઉન્ડ ડુંગરી ખાતે આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભામાં આદિવાસી મસીહા અને ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાનું લોકો જોરદાર સ્વાગત કર્યું. મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. DAHOD જિલ્લાના નવરચિત ગોવિંદ ગુરુ લીંબડી તાલુકાના જય જોહાર પ્લે ગ્રાઉન્ડ ડુંગરી ખાતે આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભામાં આદિવાસી મસીહા અને ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા લોકો દ્વારા શાનદાર સ્વાગત કરવામાં આવ્યું અને ભાજપ, કોંગ્રેસ અને બીટીપીને રામ રામ કરી ચૈતરભાઈ વસાવા હાથે ખેસ ધારણ કરી પાંચ હજારથી વધુ કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા. આમ ભાજપના ગઢમાં ગાબડું પડ્યું અને ચૈતરભાઈ વસાવા દ્વારા ભાજપ સરકાર પર આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું કે મનરેગા યોજનામાં ભ્રષ્ટાચાર, આદિ આદર્શ ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચાર, અનેક યોજનાઓમાં દાહોદમાં કરોડોનું ભ્રષ્ટાચાર થયેલ છે તેવી વાત કરી પૂર્વ મંત્રી અને તેમના પુત્રો પર આકરા પ્રહારો કર્યા હતા અને તેમના પર થયેલા ખોટા કેસ અને જેલવાસ દરમિયાન થયેલા અનુભવોની વાત કરવામાં આવી અને આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી લડવા અને બે હજાર સત્યાવીસ ભાજપને ઉખેડી ફેંકવાનો પડકાર ફેંક્યો હતો. આમાં પ્રોગ્રામ હજારો જનમેદની ઉમટી પડી હતી. જેલવાસ બાદ પહેલી વખત ચૈતરભાઈ વસાવા આવતા લોકો ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો અને થાળા બિરસા મુંડા ચોક પર ઢોલ નગારા ડીજે વગાડી શાનદાર સ્વાગત કરવામાં આવ્યું. બે કલાક સુધી ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા, જેમાં નર્મદ જિલ્લા પ્રમુખ નિરંજનભાઈ ગુજરાત, સંગઠન મંત્રી નરેશભાઈ બારિયા દ્વારા પણ ભાજપને આડે હાથ લીધા હતા અને આકરા પ્રહારો કર્યા હતા અને જેમાં જિલ્લા પાર્ટીના પ્રમુખ રાકેશભાઈ બારિયા તેમજ નામી અનામી મોટી સંખ્યામાં આગેવાનો, કાર્યકરો હાજર રહ્યા હતા અને યુવાનો, વડીલો, આગેવાનો મોટી સંખ્યામાં પ્રચંડ જનમેદની ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની આગેવાનીમાં હજારો યુવાનો, વડીલો સ્વયંભૂ આમ આદમી પાર્ટીમાં જોડાયા. નિલેશ વસૈયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.
છે. અહીંના એક મંત્રી બનેલા બાજુના તાલુકાના, એમણે કીધું એનું તો અમે પૂરું કરી નાખીશું. ત્યારે નેતાઓને બી કહેવા માંગુ છું, તુમકો કા લગતા થા, તુમકો કા લગતા થા નહીં લૌટેંગે? ગલત જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. हमको क्या अंडू पंडू गंडू समझ के रखा है क्या? ये આજે DAHOD જિલ્લાના ગોવિંદ ગુરુ લીંબડી તાલુકાના ડુંગરી મુકામે ગુજરાત જોડો અભિયાન અંતર્ગત જનસભા મળી હતી. આજની જનસભામાં આ પરિવર્તનની લહેરમાં આ વિસ્તારના પંદરથી પણ વધારે સરપંચશ્રીઓ, પૂર્વ તાલુકા પંચાયતના સભ્ય, જિલ્લા પંચાયતના સભ્ય અને પાંચ હજારથી પણ વધારે યુવાન આગેવાનો, કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. અને આવનારા દિવસોમાં ગુજરાતની તમામે તમામ બેઠકો પર આમ આદમી પાર્ટી તાલુકા, જિલ્લા પંચાયત અને નગરપાલિકા, મહાનગરપાલિકામાં ખૂબ જ સારી રીતે લડવાની છે. અને બે હજાર સત્તાવીસની વિધાનસભામાં પણ સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટી ખૂબ મજબૂતાઈથી લડીને આવનારા દિવસોમાં પરિવર્તન લાવશે. અને જે ભારતીય જનતા પાર્ટીના રાજમાં ગુજરાતની જનતાને આજે ખેડૂતોને એના ટેકાના ભાવ નથી મળતા. આજે ટેકાનો ભાવ એક બાજુ સરકાર એકવીસો રૂપિયા જાહેર કરે છે અને અહીંયા વેપારી અઢારસો રૂપિયા આપે છે. એ જ પ્રકારે આજે કપાસના સોળસો ને બાવીસ રૂપિયા જાહેર કરવામાં આવ્યા છે, અહીંયા બારસો રૂપિયા મળે છે. ત્યારે જે કડદા પ્રથા નાબૂદ કરવા માટે અમારા જે આગેવાનો લડ્યા છે, રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ, એમને પણ ખોટી રીતે જેલમાં નાખવામાં આવ્યા છે. અગાઉ અમને પણ ખોટી રીતે જેલમાં નાખવામાં આવ્યા હતા. ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના રાજમાં મનરેગા કૌભાંડ હોય, નલ સે જલનું કૌભાંડ હોય, નકલી કચેરીઓ, નકલી કોલેજ, નકલી અધિકારીઓ, જેનાથી જનતા ત્રાહિમામ પોકારી છે. અને જીએસટી પોતે ખુદ વધાવી. એક બાજુ ભારતીય જનતા પાર્ટીએ બે હજાર સોળમાં જીએસટી વધાવી અને એમાં થોડો ઘટાડો કરીને આજે પાછી વાહવાહી લૂંટે છે. ત્યારે હવે ગુજરાતની જનતા સારી રીતે જાણી ગઈ છે અને આવનારા દિવસોમાં પરિવર્તન આવવાનું છે, જે તમે આજે જનમેદની જોઈ જોઈ શકો છો. અને પાંચ હજારથી પણ વધારે લોકો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે.